જુઓ તો અમારે મીંદડી પાળેલી છે. મારી ઘરે 8થી 9 મીંદડા છે બધા. 10 દિવસ
આના દાંડિયા બનાવવા. આના કોઈ આવે દાંડિયા લેવા?
આના દાંડિયા બનાવવા છે. તો બળિયો ગોતવાનો કે?
હા, ના ભૂલાઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો આજ હું જો બહાર ગામ વયો ગયો હતો, તો કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. આ છે અમારા દીક્ષિતભાઈ. શું કરો છો દીક્ષિતભાઈ? શું છે એ? શું છે એ? હે, સોકેટ કોને આપી? ભૂત માથું એમ કેમ પકડે? ભૂત માથું કેમ પકડે? એમ પકડે ભૂત માથું? કોનું પકડ્યું હતું? જુઓ તો આ આપણે છે દામજીભાઈ.
હેલો ફ્રેન્ડ, કેમ છે બધાને? ક્યારે
આપણે ઝાઝા સમય પછી આપણા બ્લોગમાં દામજીભાઈ પાછા આવ્યા છે,
કારણ કે આપણે નવી એક ચેનલ બનાવી છે દીક્ષિત બ્લોગ, એમાં આપણે કામ કરીએ છીએ, એટલા માટે આ ચેનલમાં હું કાંઈ બ્લોગ બનાવતો નથી.
તો જુઓ તો આ ચેનલ મને આપી દીધેલી છે, કેમ કે એ દામજીભાઈ નવી ચેનલમાં વિડીયો બનાવે છે દીક્ષિત બ્લોગમાં. તો એ ચેનલમાં જો તમે નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તો જરૂર કરજો, એમાં તો અમને ખબર પડે કે તમે કોમેન્ટ કરી છે એમ. તો આજ આપણે ચલો હવે આગળ ટીડિયા બીડિયા બધું બહાર કાઢી નાખીએ, કેમ કે આજ ચોથું નોરતું થઈ ગયું છે ને આપણે બ્લોગ તો કાંઈ બનાવ્યો નથી નવરાત્રિનો. તો બધાને જય માતાજી, નવરાત્રિની બધાને શુભ શુભ કામના. અમારે જોવા તો આ દીક્ષિતભાઈને આગળ ભૂતની સ્ટોરી દેખાડી હતી. દીક્ષિતભાઈ બી ગયા હતા, બી ગયા હતા ને દીક્ષિતભાઈ? કેમ બી ગયો છો? કેમ કેમ કરી ગયો છો? એમ કરી ગયો છો? એ તને હડકો દડકો આવડે? કરી તો લેતો લેતો લે લે. આપણે કેમ રીમ્યા હતા? મારે તો તાર ભેરું કીટા જા દે. જો મિત્રો, તો આપણે ગામડાની તો અમારી આવી નવરાત્રિ હોય, કેમ કે કાંઈ રમઝટ બમઝટ હોય નહીં, સાદું બધું અમારું ગોઠવણી હોય. જુઓ, જોઈ શકો છો, જો જુઓ તો એટલામાં બધું સારું કરેલું છે. જુઓ, જો આ રીતનું અમે બે ફોક્સ મૂક્યા છે ને એટલામાં સારું કર્યું છે. ને સાંજે બધા એ 4-5 ઘરના ને હોય એટલે બધા સાંજે રાસ લેતા હોય. ને જો અહીંયા બેઠી છે મારે મીંદડી, અમારી પાળેલી મીંદડી છે. જોઈ હાલે, જો એ ઉપર ચડી. જુઓ તો અમારે મીંદડી પાળેલી છે. મારી ઘરે 8થી 9 મીંદડા છે, બધાય પાળેલા છે. ને આ આવી છે બહાર, ને બાકીના બધા ઘરે છે. હું જાઉં ઘરે કેટલા છે એનું કાંઈ ખબર નથી મને. આગળ જાઉં ઘરે કેટલાક છે એ, કેમ કે બધા ઘરે હોય. મારા મમ્મી ઘરે હોય એટલે એની હારે જ બધા રખડતા હોય, કેમ કે એની પાસે કાયમી દૂધ પાઈ કે નહીં, એટલે એના એવાયા બધાય છે. જો એક તો જોયો અહીંયા, હાલે હાલ જુઓ, એક અહીંયા છે, એક જ છે, બાકી બધાય રખડવા વયા ગયેલા છે. જો આ એક જ રહ્યું છે અહીંયા, કેમ કે બધા રખડવા વયા ગયા છે. શું એ શું છે? હે દીક્ષિતભાઈ, શું છે એ? એનું નામ શું, એને શું કહેવાય? હાલો મિત્રો, તો હવે આપણે ટીડિયાને એવું બહાર કાઢીએ ને ધીમે ધીમે વગાડવાનું શરૂ કરી દઈએ, કેમ કે ધીમે ધીમે વગાડીએ. હજી માતાજીને તો બધું બહાર લાવવામાં ઘણો સમય છે. ધીમે ધીમે ટીડિયા બહાર કાઢીને પછી વગાડીએ. આ છે આપણે બધાભાઈ. કઈ બાજુ ગયા હતા બધાભાઈ?
ડેરીએ જતા દૂધ દેવા.
ડેરીએ દૂધ દેવા ગયા હતા ને જો માવા કેમ લાવે, કેમ કે માવા ખાતા નથી એટલે એ ખિસ્સામાં ન નાખે. બતાવો તો બધાભાઈ. જો બવણીના ઢાંકણા ઉપર માવા લાવે. બધાભાઈ, તમે જોવો કે વીડિયો?
જોઈએ ને.
હા, બધાભાઈ એ વીડિયો જોવે છે.
તો અમારે મુકેશભાઈ જો સ્પીકર ને બધું કાઢવા મીણ્યા છે બહાર.
કેમ કે હવે ધીમે ધીમે કરીએ શરૂ.
અહીંયા અમારે ગામડામાં છે તો 8:30 ટુકડું ચાલુ થઈ જાય, 10-12 વાગ્યા સુધી. તો જુઓ મુકેશભાઈ આ બીજું સ્પીકર લઈને આવે છે બહાર. આ છે એમ્પલી મુકેશભાઈ લાવ્યા ઈ. તો આ અમારે જો ધજા આકાશે અત્યારે વાડીએ ઉપડ્યા જમી કારવીની.
આપણે વાડીએ મારી ભેગો. દાડો દીકરો.
આ આપણો બ્લોગ બધાય જોયો, એકો એક બ્લોગ જોઈ લે આ.
હા, એકલો જ આવે વાડીએ, કોઈ બીજું કોઈ આવતું નથી.
આ જો મુકેશભાઈને લઈ જાય છે, જવું હોય તો હાવ જ હોતે ને આવે.
અવાજ આવે પણ હું ઘરની વાડીએ હમણાં નથી જતો, કેમ કે નવરાત્રી હાલે એટલે 10 દિવસ ઘરની વાડીએ કોઈ નથી જતા.
આના દાંડિયા બનાવવા. આના કોઈ આવશે દાંડિયા લેવા?
જો આના દાંડિયા બનાવવા છે.
આ લાકડી.
બીજો ઈડો તો બળિયો ગોતવાનો કે?
હા, ના ભૂલાઈ ગયું.